ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે આપણે આવ્યા છીએ એક જોરદાર પ્લોટની અંદર. વાહ ભાઈ વાહ, એ પણ આજે મગફળીનો પાક, લહેરાતો પાક, અને એ પણ કયા ગામનો છે અને કયા પ્રગતિશીલ ખેડૂતનો છે. તો ચાલો દર્શક મિત્રો, આજે એવા પ્રગતિશીલ ખેડૂતની આપણે મુલાકાત લઈએ કે જેને મગફળીની પાકની અંદર પૂરેપૂરી ગ્રીનરી છે અને છેલ્લા 3 વર્ષથી આ પ્રોડક્ટને યુઝ કરે છે. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
મારું નામ બળવંતસિંહ રાજપૂત, ગામ ચરાડવા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા, હા, જો આ છે બળવંતસિંહ રાજપૂત, ગામ એનું ચરડવા, તાલુકો હળવદ અને જિલ્લો મોરબીના વતની છે. અને આ ખેતીની અંદર એને કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે અને કેવી રીતે યુઝ કરેલી છે તેની બળવંતભાઈ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં માહિતી આપો.
આપણે ડીએપી ભેગું આ મલ્ટીપ્લાય વાપરેલું છે.
જ્યારે આપણે ખેડ કરી અને જ્યારે ડીએપી શરૂઆતમાં આપ્યું ત્યારે આપણે ડીએપી ભેગું કેટલું આપતા હતા તમે?
હા, ત્યારે વાવેતર. હા, આપણે એક થેલીએ 1 કિલોનું.
એક થેલીએ 1 કિલો આ મગફળીની અંદર તમે ડીએપી સાથે આપેલું છે, બરોબર? ત્યાર પછી
પછી આપણે એકદમ છંટકાવ કરેલ છે.
એકવાર છંટકાવ કર્યો.
હા, અને હા હા હા
છંટકાવની અંદર કૃષિ બલમ, મલ્ટીપ્લાય અને મેજિક રૂટ, બરોબર? આ ત્રણેય કીટ ભેગી કરી અને ઉપર સ્પ્રે કર્યો છે.
વાપરેલું.
હવે બળવંતભાઈ દઈ દો એ પેટી કાંતિભાઈને. હવે અમારા દર્શક મિત્રોને એ બતાવો કે આ પ્રોડક્ટ વાપરવાથી તમારી મગફળીમાં તમને શું ફાયદા દેખાણા એ બતાવો.
આપણે જો આ ગ્રીનરી વધારે દેખાય છે, કીડી ઓછી પડે છે અને આ ડાળીમાં ફ્લાવરિંગ સારું છે, બરાબર.
હા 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 હા.
જાડાઈ છે થડમાં, ગ્રોથ, હા, ગ્રોથ વાળો છે, બરાબર.
અચ્છા, થડની જાડાઈ બહુ વધે, બરોબર. આ બધી જાડાઈ એની એમ ને?
હા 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 હા.
Right right right. અને બળવંતભાઈ, કેટલા સમયથી આ મગફળીનું વાવેતર કરો તમે?
અમે તો મગફળી તો બાપુજી વખતના વાવી, પણ અમે અત્યારે તો હું 5-7 વર્ષથી આમાં ખેતીમાં લાવ્યો.
હા, રાઈટ. હા, 5 વર્ષથી આ તમે આ મગફળીની ખેતી કરો, બરોબર ને?
હા, પછી આપણે 2-3 વર્ષથી આપણે આ વાપરી છે.
મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટથી ખેતી કરો, બરોબર ને?
હા હા હા.
અત્યાર સુધીમાં કેટલી પેટી આ વર્ષે લઈ ચૂક્યા તમે?
આ વખતે મેં 4 પેટી વાપરી.
4 પેટી મલ્ટીપ્લાય વાપર્યું છે અને કૃષિ બલમની કીટું
હા, એ આપણે 15 બોટલ વાપરી.
15 બોટલ એ વાપરી નાખી, બરોબર ને? તમારી પાસે કેટલા વીઘા જમીન છે?
60 વીઘા.
60 વીઘા જમીનની અંદર સ્પેશિયલ આ જ ખેતી થાય ને?
હા હા હા,
આ ખેતીથી ઓર્ગેનિક તરફ જઈ શકાય કે ન જઈ શકાય?
જઈ શકાય, જઈ શકાય.
ધીરે ધીરે રાસાયણિકની જરૂર નથી પડતી, રાઈટ? આપણે બધા ખેડૂત મિત્રોને તમારો સંદેશો એટલા માટે છે કે જાગૃતિ લાવવી જરૂરી છે.
ઓછી પડે. સાચું.
અને આનાથી ક્યારેય ઉત્પાદન ઘટે કે દર વર્ષે વધે?
વધે, પોચી.
અને જમીન કેવી બને? એકદમ પોચી. તમે હાથી હળ હલાવો ત્યારે તમને ખ્યાલ આવી ગયો ને?
હા, ત્યારે ખ્યાલ આવે કે ના પોચી જમીન.
રાઈટ. હવે બળવંતભાઈ, તમારો એક આ છોડ રહ્યો ને, અમને એક છોડ ઉપાડીને બતાવો. આ જે જાડાઈને તમે કહો ને, આ છોડ ઉપાડો તમ તારે બધા, આ છોડ આ ઉપાડો તમ તારે, એટલે ખ્યાલ આવે. ઉપાડો દિનેશભાઈ તમ તારે, તમે બે છોડ ઉપાડીને શું આમ જોવો ને તો ખ્યાલ આવે, સમજી ગયા?
જો ગ્રોથ છે સારો.
જો, હા, રાઈટ,
જો,
જોઈ લ્યો.
બતાવો દિનેશભાઈ, એના મૂળ કેવા છે?
હા.
મૂળ વાત ન થાય, જાડા એવા છે. અને આ દિવસ કેટલા થયા?
હજી 60 દિવસ નથી થયા.
હા,
60 દિવસ આ થયા નથી.
હા
કઈ મગફળીનું બિયારણ કયું છે?
આમાં તમે જો ગુણવત્તા જોવો આની,
હા, 38.
આ 38 નંબર છે એમને ને?
38 નંબર.
અને એની ગ્રીનરી અને પત્તાની સાઇઝ અને જો આ મૂળની સંખ્યા તમે જોઈ શકો છો મિત્રો.
બહુ સારી, જોરદાર છે.
વાહ ભાઈ વાહ, નાઇટ્રોજનની ગાંઠું પણ તૈયાર થઈ ગઈ છે, બરોબર ને? હવે બળવંતભાઈ, 3 વર્ષથી આ વાપરો છો, બરોબર ને? ગયા વર્ષે મગફળી કેટલા મણ થઈ હતી તમારે વીઘે?
40-45.
વીઘે 40-42 મણનો ઉતારો આવ્યો હતો એક વીઘાની અંદર 16 ગુઠામાં. ત્યાર પછી વાવેતર શેનું કર્યું?
પછી જીરાનું વાવ્યું.
જીરાની અંદર પણ મલ્ટીપ્લાય અને આ કીટ વાપરેલી, બરોબર, કૃષિ બલમ.
હા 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 હા.
ત્યારે જીરું કેટલું થયું વીઘે?
જીરું 10 મણ જેવું છે.
10 મણ પ્લસ, બરોબર. ત્યાર પછી શું વાવેલું?
તલી વાવેલો.
તલ. તલ કેટલા થયા ઉનાળે?
તલ 15, બધા સરેરાશ સરખા નથી, પણ 15થી 18 મણ લગી છે.
હા, વાહ, 15થી 18 મણ, કોઈ 18 મણ, કોઈ 14 મણ, કોઈ 15 મણ, કોઈ 12
હા હા હા, એવા બધા.
વાહ વાહ,
મણ.
હમ
ખરેખર ધન્યવાદ છે બળવંતભાઈ,
સરસ, ધન્યવાદ.
હમ.
તમે ખેતીની અંદર ખૂબ ચાર ચાંદ લગાવો એવી આશા સાથે હું ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી અરવિંદ પટેલના જય હિન્દ, જય ભારત.
જય.